નમસ્કાર, હું વિભુ Vibhakar Pandya. સ્વાગત છે આપનું વિભુના વિચારમાં. આજે વાત કરવાના છીએ આદત વિશે. આદત ચાહે કોઈ વસ્તુની હોય કે વ્યક્તિની, આદત એ આદત છે. એક વખત જે આદત પડી ગઈ છે તે આપણા જીવનનો ભાગ બની જાય છે. ઘણી વખત આપણી સાથે ગામડામાં રહીને ધૂળ માટીમાં રમેલો છોકરો અને આપણી સાથે છકડાઓમાં એટલે કે રિક્ષાઓમાં ટીંગાઈને કોઈપણ જગ્યાએ ગયેલો વ્યક્તિ, અથવા તો આપણા કુટુંબમાં કોઈ ખૂબ ગરીબીમાં રહેલા વ્યક્તિ, અથવા તો જેમ તેમ કરીને પણ જીવન જીવતા વ્યક્તિ, જ્યારે એની સ્થિતિ થોડી સારી બને છે ત્યારે એના જીવનમાં ભૌતિક સુવિધાઓમાં ખૂબ વધારો થતો હોય છે અને એ પ્રમાણેની જીવનશૈલી પણ બનતી હોય છે. એટલે ઘણી વખત એ એની જીવનશૈલી જે છે એ એની આદતોને કારણે એટલી સુવિધાસભર થઈ જાય છે કે આપણે થોડા સમય બાદ એને મળીએ અથવા તેનો જીવનનો આ ફેરફાર જોઈએ ત્યારે આપણને એમ લાગે કે એનામાં અભિમાન આવી ગયું છે. જેમ કે આપણા કોઈ રિલેટિવ આપણે જોયું છે કે ભાઈ રિક્ષામાં બેસીને ગયેલા છે અને આપણે જોઈએ કે ભાઈ એ પ્લેન સિવાય ક્યાંય હવે ફાવતું નથી, એવી વાતો કરે કે અમને તો આમ નથી ફાવતું, આમ નથી ફાવતું, ત્યારે આપણને લાગે કે ભાઈ આ તો બહુ અભિમાની થઈ ગયા. આપણે એને જોયેલા જ છે રિક્ષામાં ટીંગાઈને જતા, હવે શું આટલું બધું છે. કોઈ એવી રીતે આપણો સામાન્ય એક મિત્ર આપણી સાથે રહેલો હોય, પણ હવે એને કોઈ એવી એસીની આદત પડી ગઈ, કારણ કે એના ઓફિસમાં પણ એસી છે, એના ઘરમાં પણ એસી છે અને લાંબા ગાળાની ગાડીમાં પણ એસી છે. હવે એને આદત પડી ગઈ છે તો પડી ગઈ છે. હવે આપણને મળે ને એમ કે ભાઈ એસી વિના મજા નથી આવતી ને ગાડીમાં જ જઈએ, બસમાં નથી જવું, તો આપણને એવું લાગે કે આ તો ભાઈ ખૂબ અભિમાની બની ગયો, એટલી બધી શું તારામાં અભિમાન તારામાં આવી ગયું છે, એટલી બધી શું તારામાં વાયડે આવી ગઈ છે. આવા શબ્દોથી આપણે એનો વિરોધ કરતા હોઈએ છીએ. પણ મિત્રો, ખરેખર એવું નથી. ઘણી વખત એ ભૌતિક ચીજ વસ્તુઓ જે છે એ આપણા જીવનનો, જીવનશૈલીનો એક ભાગ બની જતો હોય છે અને પરિણામે જ્યારે એ વસ્તુ આપણને ન મળે ત્યારે આપણને થોડું અનકમ્ફર્ટેબલ ફીલ થતું હોય છે. તો એ સામે પક્ષે એ વ્યક્તિને પણ સમજવાની જરૂર છે કે જ્યાં જ્યાં આવી સુવિધાઓ મળે છે ત્યાં લેવાની અને ન મળે ત્યાં બહુ બોલાબોલ નહીં કરવાનું. અને એમ જે લોકો એનો વિરોધ કરે છે એને પણ સમજવાની જરૂર છે કે ભાઈ હવે એને આદત પડી ગઈ છે, પહેલાંનું જીવન અલગ હતું, હવે જીવન આ રીતે છે, તો આપણે એને બને એટલી સુવિધાઓ આપીએ. અને પહેલાં વ્યક્તિની ખાસ ફરજ બને છે કે જો કોઈ એવા સ્થાને જાય કે જ્યાં એ લોકો સુવિધા આપી શકે તેમ નથી, તો વારંવાર બોલીને કે ભાઈ ઓહો અમને તો એસી વિના ન જ ફાવે હો ભાઈ, એસી તો જોઈએ જ, આમ જોઈએ, એમ કરીને કોઈ વ્યક્તિને અનકમ્ફર્ટેબલ ફીલ ન કરાવવું જોઈએ. તો આમ આદત છે એ આપણા જીવનશૈલીનો એક ભાગ બની જાય છે અને વસ્તુ કે વ્યક્તિ વિના પછી એને ચાલતું હોતું નથી. એટલે જ મારો એક શેર કહી અને આ વાત પૂરી કરું કે આદતોથી માનવી હેરાન છે અહીંયા વિભુ, બાકી એવું કંઈ નથી જેના વિના ચાલે નહીં. Thank you, thank you very much.